હરિયાણામાં પ્રચંડ બહુમતી સાથે ભાજપની હેટ્રિક જોવા મળી રહી છે, જેને પગલે ગુજરાત રાજ્યમાં ભાજપમાં પણ જશ્નનો માહોલ જોવા મળ્યો છે. તો બીજી તરફ ભાજપ તરફી પરિણામોને પગલે સર્વત્ર જલેબી છવાઈ ગઈ હતી. એ રીતે ગુજરાત રાજ્યના ભાજપના મુખ્ય કાર્યાલય ગાંધીનગરના કમલમ ખાતે પણ સૌએ જલેબી ખાઈને મોં મીઠા કર્યા હતા. તો ગાંધીનગરના કમલમમાં જીતની ઉજવણી માટે જલેબી બનાવવામાં આવી હતી. તો મળતી માહિતી મુજબ ગાંધીનગરના કમલમમાં તમામ કાર્યકરોએ હરિયાણામાં ભાજપની જીત માટે જલેબીથી મોં મીઠું કર્યું હતું. ત્યારે ભારતના કેન્દ્રીય મંત્રી CR પાટીલે પણ જલેબી બનાવી હતી. તો આ સાથે જ સેલિબ્રેશન દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા. તો ખાસ વાત એ છે કે ચૂંટણી દરમિયાન કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના કટાક્ષભર્યા ભાષણને લઈને ખૂબ ટ્રોલ કરવામાં આવ્યા હતા. ત્યારે આવી સ્થિતિમાં ગુજરાત રાજ્યમાં આ જીતની ભારે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. તો હરિયાણામાં ભાજપના કાર્યકરોએ એકબીજાને જલેબી ખવડાવીને વિજયની ઉજવણી કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.